બે રિવાઈવ કર. અલ્યા રિવાઈવ રિવાઈવ. અલે બ્લુ ઝોન પાછળથી આવો લે, અને પેલો પાછળથી ગોળી મારે છે, રિવાઈવ કર. अर्ज किया है, when you can't win the game, રમે રાખો, આશા અમર છે.
અરે યાર, ભૂલી ગયો તો ફોન કરવાનું, એમાં આટલું ઓવર શું કરવાનું? રિયલી યાર, તારથી બહુ કંટાળી ગયો છું. ફોન મૂક.
લ્યો, આવી ગયા જોરુના ગુલામ.
જોરું નહીં, વાવાઝોડું.
તો કેમ, શું કર્યું તારા વાવાઝોડાએ?
અરે યાર, ઘરેથી નીકળતા ફોન કરવાનું ભૂલી ગયો, એમાં તો
પથારી ફેરવી નાખી નહીં?
હમ
સાલું રિલેશનમાં છે ને રહેવાય જ નહીં.
કેમ?
રિલેશન is like, સાલું મગજમાં જ નથી આવતું કે રિલેશન એટલે શું. પછી એમાં રહેવાતું હશે?
ના યાર, લાઈફમાં પ્રેમ તો કરવો જોઈએ ને યાર.
તારા મા બાપના કને
હા, તો કરું જ છું ને.
ક્યાં હવે આખો દિવસ બાબુ અગી ગયું, બાબુ મુતલી ગયું, આ જ ચાલતું હોય છે તારે.
પહેલું રિલેશનમાં હોઈએ ને એટલે આ બધી વાતો કરવી પડે.
એ એટલે જ તો કહું છું સિંગલ રહેવામાં મજા છે ને. તને ખબર સિંગલ રહેવાના ફાયદા કેટલા?
કેટલા
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, અસંખ્ય ફાયદા છે ડોફા. ને એમાંથી ખાલી પાંચ ફાયદા તને કહીશ ને તો એ તું સંન્યાસ લઈ લઈશ, બ્રેકઅપ કરી દઈશ. ફાયદો નંબર એક, ખિસ્સું હંમેશા ભરેલું રહે. ફાયદો નંબર બે, કોઈ પણ છોકરીને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી શકાય. મોકલી છે કોઈ દિવસ? સીધી જ ઇન્ક્વાયરી આવી જાય નહીં? ફાયદો નંબર ત્રણ, આપણા લગ્ન ક્યારે થશે, કેવી રીતે થશે, આપણા છોકરા કેટલા હશે, એકનું નામ આ હશે, એકનું નામ પેલી હશે, બધી જ વાતોથી મુક્ત રહેવાય. ફાયદો નંબર ચાર, આખો દિવસ પબજી રમો, કોઈ બોલવા વાળું નહીં. તને મળે છે રમવા?
ફોનમાંથી ઊંચું આવું તો રમવા મળે ને.
ફાયદો નંબર પાંચ, સુખીથી જીવન જીવાય. ને પોઈન્ટની વાત તો એ છે કે આ બધા જ ફાયદા રિલેશનશીપ વાળાઓના ગેરફાયદા છે. ને શાંતિથી જીવન જીવવું હોય ને તો સિંગલ જ રહેવાય. ને રિલેશનશીપ વ્યસન છે, સાલું તમાકુથી છે ને કેન્સર થાય, ને આ રિલેશનશીપથી ડાયરેક્ટ હાર્ટ એટેક. ને સાલી ગર્લફ્રેન્ડ ગર્લફ્રેન્ડ એક એવી પ્રજાતિ છે કે ધીમે ધીમે પત્નીમાં ફેરવાય અને પછી પતિની પથારી ફેરવે. ને આ બધી જ વાતોથી દૂર રહેવું હોય ને તો સિંગલ રહો, ભયમુક્ત જીવન જીવો.
તદ્દન સાચી વાત કીધી મિત્ર. એક મિનિટ ઉભો રે.
હેલો.
મારે તારી જોડે બ્રેકઅપ કરવું છે.
પણ શું થયું? કે તો ખરો મને.
મારે તારી કોઈ વાત નથી સાંભળવી, કીધું ને બ્રેકઅપ કરવું છે. અને આજ પછી મને ફોન ના કરતી.
લાય, મારે પણ કંઈક કહેવું છે. Hello, I love you.
I love you too. ઓલા ગધેડાને આપને. નાલાયક, આજ પછી મને કોલ ના કરતો. I love Siddharth. Bye.
One more remix.
हो दिल धड़काए और सीटी बजाए, हाय दिल धड़काए सीटी।